વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામુન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવદ ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયથી કેટલાય લોકો વિમુખ થઈ ગયા છે અને હજુ પણ થતા રહે છે, તો શું એ લોકો વિમુખ થવાના છે એની ભવિષ્યવાણી ભૂતકાળમાં કોઈએ કરેલી હતી? જો એ સંબંધમાં કોઈક શાસ્ત્રોનું પ્રમાણ હોય તો આપ ઉપસ્થિત કરો. તો આ પ્રમાણે એ ભગવદ ભક્તએ મને પ્રશ્ન કરેલો, તો હું એને કહું છું કે હા, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી કેટલાય લોકો વિમુખ થવાના છે એની ભવિષ્યવાણી રામાનંદ સ્વામીએ તથા અચિંત્યાનંદ બ્રહ્મચારીજીએ પહેલેથી જ કરી દીધી હતી. આજકાલ કેટલાક લોકો હરિચરિત્રામૃત સાગરને તથા હરિલીલામૃતમને વેદ જેટલો પ્રામાણિક ગ્રંથ માને છે, તો એ હરિચરિત્રામૃત સાગર સત્તરમાં પૂરના સત્તરના તરંગની છઠ્ઠી અને દસમી ચોપાઈમાં આધારાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીની વાતોનો ઉલ્લેખ કરતા ત્યાં લખેલું છે કે શ્રી રામાનંદ સ્વામી શ્રી હરિને કહે છે કે મારા મનમાં જે વાત છે તે રીતે તમારે સંપ્રદાય સદૃઢ કરવો. આપ શ્રી હરિ બધી વાત જાણો છો, કારણ કે તમે સાક્ષાત પરમેશ્વર પ્રગટ થયા છો. તમારા જેવા કોઈ થશે નહીં, બીજા તો અપાર પાખંડીઓ થશે, કેટલાક તો બુદ્ધિશાળી હશે, તે અલગ સંપ્રદાય ચલાવશે.
તેની જેવી બુદ્ધિ હશે તેવો તે ઉપસંપ્રદાય ચલાવશે અને તેઓ પેટ ભરવાને ખાતર ધનનો સંગ્રહ કરશે, તેમજ તેવું તેને ફળ મળશે. જેને તમારો ડર નથી લાગતો તે તો જમપુરીથી પણ ડરતા નથી, અને તેઓ તો અસુરોમાં પણ મોટા અસુર છે. તેને બીજા નરનારીઓ સમજી શકતા નથી. તેઓ અજાણ્યા નરનારીઓને જે મીઠા શબ્દોથી બોલાવી જાણતા હોય તો તેવા મનુષ્યો તેને ભગવાન કરી માને છે, અને જે રીતે તેને ભગવાન કરી માને છે તેને તેવું ફળ મળે છે. આ પ્રમાણે આધારાનંદ સ્વામીએ અહીં રામાનંદ સ્વામીની વાતનો ઉલ્લેખ કરતા આ વાત કહેલી છે. એટલે રામાનંદ સ્વામીએ પૂર્વેથી જ ભવિષ્ય ભાખી નાખેલું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી કેટલાક લોકો બહિર્મુખ થવાના છે અને પોતાનો જુદો ઉપસંપ્રદાય સ્થાપવાના છે, અને એ લોકો ભગવાન થઈને પૂજાશે અને એના અનુયાયીઓ અર્થાત કે એને માનનારાઓ પણ એ વ્યક્તિને ભગવાન તરીકે માનશે અને પછી એવું બધા અધોગતિને પામશે. આ વાત આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગરની અંદર લખેલી છે. હરિલીલામૃતમમાં અચિંત્યાનંદ બ્રહ્મચારીજી પણ આ વાતનો ઉલ્લેખ કરતા સ્પષ્ટ રૂપે કહે છે કે જો માનવાને જન જૂથ આવે, ચેલો પછી પંથ જુદો ચલાવે. ગોસાઈજીના મતમાંથી જેમ જુદો પડ્યો પંથ પ્રણામી તેમ, થયા ઘણાને વળી થાય ભાઈ, તે વાતમાં કાંઈ નથી નવાઈ. જો વેદનો માર્ગ પડ્યો મુકાવે, વૃંદા ટજીને ખીજડો પૂજાવે. છૂટો પડ્યો સંત સમાજમાંથી, એનો કશો અંકુશ હોય ક્યાંથી? તે તો ચડે છે પછી પંથ આડે, પોતા ટણું ને પરનું બગાડે.
જે બ્રહ્મહત્યાદિક પંચ પાપી કલ્યાણ પામે કુમતિ કદાપી. કરે ગુરુદ્રોહ કૃતજ્ઞ જેહ કલ્યાણ પામે કદીએ ન તેહ. આ પ્રમાણે હરિલીલામૃતમ કળશ પાંચ વિશ્રામ બાર ચોપાઈ તેતાલીસથી લઈને પિસ્તાલીસ તથા એકાવનથી લઈને બાવનમી ચોપાઈમાં અચિંત્યાનંદ બ્રહ્મચારીજીએ પણ આ વાત કહેલી છે. આવા લોકો સંત સમાજથી એટલે કે મૂળ સંપ્રદાયથી છૂટા પડીને નિરંકુશ થઈ અલગ પંથ ચલાવશે. એ લોકો પોતાનું કલ્યાણ તો બગાડશે જ, પરંતુ સાથે સાથે બીજાનું પણ કલ્યાણ બગાડશે, એવું અચિંત્યાનંદ બ્રહ્મચારીજી અહીં હરિલીલામૃતમની અંદર કહી રહ્યા છે.
કહેવાનું તાત્પર્ય એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયથી જે વિમુખ થવાના છે એની ભવિષ્યવાણી પહેલેથી જ થઈ ગઈ હોય. જે વિમુખ થયા છે અને અત્યારે વિમુખ થઈ રહ્યા છે તેના પર ક્યારેય પણ શોક ન કરવો, કારણ કે ભવિષ્યની અંદર જે થવાનું છે એની ભવિષ્યવાણી ભવિષ્યવેત્તાઓએ પહેલેથી જ કરી દીધેલી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.